ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂબંધીને વધુ હળવી કરવામાં આવી છે. ગુજરાતના ગૃહ વિભાગના તાજા ગેઝેટ નોટીફીકેશન અનુસાર ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી, કર્મચારી દ્વારા નિયત કરાયેલા મુલાકાતી અને ગુજરાત બહારના અન્ય રાજ્યોના તથા ભારત સિવાયના અન્ય દેશોના લોકો વધુ સરળતાથી દારૂ મેળવીને પી શકશે. આ પૈકી કર્મચારી ગિફ્ટ સિટીમાં સ્થિત કંપનીનો કર્મચારી હોવો જોઈએ અને અધિકૃત વ્યક્તિ દ્વારા લિકર એક્સેસ પરમિટ માટે નિયત કરાયેલો હોવો જોઈએ. લીકર એક્સેસ પરમિટ ધરાવનાર આવો કર્મચારી વિઝિટર્સને એટલે કે કંપનીના મુલાકાતીઓને દારૂની ટેમ્પરરી પરમિટ માટે નિયત કરી શકે. આ વ્યવસ્થા તો અગાઉ હતી જ, પરંતુ તે હવે સરળ બનાવવામાં આવી છે. ઉપરાંત નવા ગેઝેટ નોટીફીકેશનમાં ખૂબ મહત્વની એવી એક વધારાની જોગવાઈ એક્સટર્નલ પર્સન્સની એટલે કે બહારની વ્યક્તિઓની કરવામાં આવી છે. આ નવી જોગવાઈ અનુસાર ગુજરાતની બહારનો વ્યક્તિ અથવા વિદેશી નાગરિક પોતાનું માન્ય ફોટો આઈડી કાર્ડ બતાવીને ગિફ્ટ સિટીના હોટેલ રેસ્ટોરન્ટના સ્થળે દારૂ પી શકશે. વધુમાં જોગવાઈ કરવામાં આવી છે કે દારૂ અગાઉની માફક માત્ર નિયત કરેલા વાઇન એન્ડ ડાઇન વિસ્તારમાં જ નહીં પણ હોટેલની રૂમની અંદર પણ પી શકાશે અને રેસ્ટોરન્ટ, લોન વિસ્તાર, પુલ સાઇડ, ટેરેસ પર વગેરે સ્થળોએ પણ પી શકાશે. આ ઉપરાંત નવા નોટિફિકેશનમાં એક જોગવાઈ એવી પણ કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ જે ખાવા માટે કે જમવા માટે આવ્યો હોય તે પણ રેસ્ટોરન્ટના વાઇન એન્ડ ડાઇન વિસ્તારમાં પ્રવેશી શકશે અને હાજર રહી શકશે. આમ હવે ત્રણ પ્રકારના લોકો ગિફ્ટ સિટીમાં દારૂ પી શકશે. એક તો એ વ્યક્તિ કે જે ગિફ્ટ સિટીમાં કાર્યરત કંપનીનો કર્મચારી છે અને અરજી કર્યા બાદ જેને અધિકૃત વ્યક્તિ દ્વારા લીકર એક્સેસ પરમિટ મળેલી છે. બીજી એવી વ્યક્તિઓ કે જે જે તે કંપનીમાં વિઝિટર્સ છે એટલે કે મુલાકાતી છે અને ગિફ્ટમાં કાર્યરત કંપનીનો લીકર એક્સેસ પરમિટ ધરાવનાર કર્મચારી તેમના માટે ટેમ્પરરી પરમિટ મેળવે છે. ત્રીજા એક્સટર્નલ એટલે કે બહારના લોકોને માત્ર અન્ય રાજ્ય કે અન્ય દેશના નાગરિક હોવાનો ફોટો ઓળખપત્ર બતાવવાથી જ ગિફ્ટ સિટીમાં દારૂ ઉપલબ્ધ થશે. દારૂ પીવા માટેની નિયત લઘુત્તમ ઉંમર 21 નિર્ધારિત કરવામાં આવી છે અને અગાઉ જાહેરા કરેલા અન્ય નિયમો જે કેમ ડ્રિંક એન્ડ ડ્રાઈવ નહીં કરવાનો વગેરે પણ લાગુ પડે જ છે.